તો girsomnath જિલ્લા મેજિસ્ટ્રેટ દિગ્વિજયસિંહ જાડેજાએ સોમનાથ ખાતે આવેલા શોપિંગ સેન્ટરની આસપાસના રોડ પર નો પાર્કિંગ ઝોન જાહેરાત કરવા પ્રાથમિક જાહેરનામું બહાર પાડ્યું હતું. સોમનાથ મંદિર તેમજ તેની આસપાસના અન્ય ધાર્મિક સ્થળો અને કાયદો તેમજ વ્યવસ્થાની પરિસ્થિતિ તથા ટ્રાફિક નિયમન જળવાઈ રહે તે માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. તો જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ વેરાવળના અધ્યક્ષ સ્થાને કમિટીની રચના કરવામાં આવી, જ્યાં કમિટી દ્વારા સોમનાથ મંદિરની નજીક આવેલ પઠાણવાડા નાકાથી શોપિંગ સેન્ટર થઈ એસબીઆઈ એટીએમ એમ વાડા રોડ પરનો નો પાર્કિંગ ઝોન જાહેર કરવા ભલામણ કરવામાં આવી હતી. આ જાહેરનામા અંગે કોઈને પણ કોઈ વાંધો હોય તો તારીખ 14 મેથી 30 દિવસમાં જે કોઈ વ્યક્તિને વાંધો કે સૂચનો હોય તો તે મોકલી આપવા જણાવવામાં આવ્યું છે. જ્યાં નિયત મુદતમાં રજૂ થયેલા વાંધા કે સૂચનો આ જાહેરનામું આખરી કરતા પહેલા ધ્યાનમાં લેવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે.